દેવીપૂજક સમાજ ઇતિહાસ ભાગ એક. એક હો નેક હો, દેવીપૂજક સમાજ કી જય હો. જય માતાજી.
વાઘરી અથવા દેવીપૂજક એક અન્ય પછાત વર્ગ છે. ભારતના રાજસ્થાન, ગુજરાત અને પાકિસ્તાનના પ્રાંત સિંધમાં જોવા મળે છે. ઇતિહાસ અને મૂળ મૂળ સંસ્કૃત શબ્દ વાઘુરા પરથી વાઘરી થયાનું જણાવાય છે. એમની ઉત્પત્તિ માટે કહેવાય છે કે કૃષ્ણ ગોમતીમાં જલક્રીડા કરતા ત્યારે તેમને કેશી નામનો અસુર રંજાડતો, કૃષ્ણે તેને જીતીને પાતાલમાં ફેંક્યો અને જે ખાડો પડ્યો તેમાંથી પ્રથમ પુરુષ પ્રગટ્યો, તે વાઘરીનો આદિપુરુષ ગણાય છે. એક માન્યતા પ્રમાણે વાઘને ઘેરનાર, વાઘ જેવા હિંસક પ્રાણીનો શિકારી એટલે વાઘરી એવો અર્થ પણ થાય છે. સંસ્કૃત શબ્દ વાગુરાનો અર્થ પણ જાલ, ફાંસલો, પાસલો એવો થાય છે. બ્રિટિશ રાજ દરમિયાન વાઘરીને ફોજદારી જનજાતિ અધિનિયમ અઢારસો સત્તર હેઠળ વાઘરી એક ખતરનાક જનજાતિ હોવાથી આ જાતિને બિનજામીન પાત્ર ગુનાઓના વ્યસની તરીકે સૂચિબદ્ધ કરવામાં આવી હતી અને ઈએસ નાઇન્ટીન ફિફ્ટી ટુમાં આ સૂચિમાંથી દૂર કરાયા હતા. ભાગ બે જોવા માટે ફોલો કરો અને આ માહિતી ગમી હોય તો વિડીયો શેર કરો. ધન્યવાદ.
દેવીપૂજક તેમજ વાઘરી સમાજની ઉત્પત્તિ અને મૂળ ભાગ બે. દેવીપૂજક જ્ઞાતિ મારવાડથી આવીને સમગ્ર દેશમાં વિસ્તરી હતી. હાલમાં તેમની વસ્તી દેશભરમાં પિસ્તાલીસ લાખથીએ વધારે હોવાનો અંદાજ છે. જૂના સમયમાં જ્યારે માનવજાતિને વાઘ અને સિંહ જેવા હિંસક પ્રાણીઓનો ભય હતો, તે સમયે દેવીપૂજક સમાજના લોકો ગ્રામ્યજનોના રક્ષણ માટે ગામ ફરતે ચારેય બાજુ કુબા જેવા ઘર બનાવીને રહેતા હતા. વાઘ અને સિંહ જેવા ખૂંખાર પ્રાણીઓનો ભાલા અથવા તીરથી શિકાર કરીને ગામનું રક્ષણ કરતા હતા. તેથી સમાજમાં તેમનું સ્થાન પણ ઊંચું હતું. આજકાલ શિકાર કરવો એ સારું માનવામાં આવતું નથી, પણ જૂના સમયમાં એ વીરતાનું કાર્ય ગણાતું હતું. આમ ગામ લોકોને બચાવવા વાઘ સાથે લડી લેતા, તેથી વાઘરી શબ્દનો ઉદ્ભવ થયો. વન્યજીવનમાંથી ગ્રામ્યજીવનમાં કેવી રીતે પહોંચ્યા? કહેવાય છે કે રાજપૂત રજવાડાના સમયમાં રાજા મહારાજા શિકારના શોખીન હતા. તેઓ શિકાર કરવા માટે વનમાં આવતા. પછી દેવીપૂજકો સાથે રાજપૂત રાજાઓની મૈત્રી થઈ અને રાજાઓ દેવીપૂજકોને ગામમાં લાવ્યા. ત્યારબાદ તેઓ ગ્રામ્યજીવન જીવવા લાગ્યા. એક માન્યતા એવી પણ છે કે આદ્યાશક્તિ જગદંબા દેવીએ પોતાના તેજ અને શક્તિ તેમજ આયુધો અર્પણ કર્યા ત્યારે એક અગ્નિ તેજ ગોળાના સ્વરૂપમાં દેવી પ્રગટ થયા, જેમને અસુરોનો સંહાર કર્યો. આ અગ્નિ સ્વરૂપા દેવી ઉપાસક એટલે દેવી પૂજક. દેવી પૂજક આમ તો નેવાણું નાત કહેવાય. તેમની મુખ્યત્વે અટક તથા શાખોમાં કુંઢિયા, હળવદિયા, ઉઘરેજિયા, તલસાણિયા, તાજપરિયા, ચોવસિયા, થળેકિયા, ધાંગધરિયા, વિરમગામિયા વગેરેનો સમાવેશ થાય છે.
દેવીપૂજક સમાજ મુખ્યત્વે મહાકાળીમાંગ, હડકમાંગ, ચાર જોગણી માંગ, રણદેવી માંગ, મેલડી માંગ, વિહોતમાંગ, સગતમાંગ, ખોડિયારમાંગ, પાવાની દેવીમાંગ અને શ્રી રખાદાદાના ઉપાસક હોય છે. આ જાણકારી.